એવી મીઠી રે સાકરને મીઠી શેરડી, એવી મીઠી રે સાકરને મીઠી શેરડી, ઈથી મીઠો જનેતાનો હેત રે પ્રભુજી મારા, આવી રે જનેતા ક્યાં મારે ગોતવી. નવ નવ માસ રાખ્યા ઉદરમાં, નવ નવ માસ રાખ્યા ઉદરમાં, નવમે માસે દીધો છે જન્મ રે પ્રભુજી મારા, આવી રે જનેતા ક્યાં ગોતવી. એવા પાળી પોસીને ઉસેરિયા, એવા પાળી પોસીને ઉસેરિયા, કેવા કેવા લડાવ્યા માએ લાડ રે પ્રભુજી મારા, આવી રે જનેતા ક્યાં મારે ગોતવી. એવું મોઢામાંથી લઈને માએ ખવડાવ્યું, એવું મોઢામાંથી લઈને માએ ખવડાવ્યું, પોતે ભૂખ્યા રહીને ભર્યા પેટ રે પ્રભુજી મારા, આવી રે જનેતા ક્યાં મારે ગોતવી. એવો જુવાન કર્યો માતાએ દીકરો, એવો જુવાન કર્યો માતાએ દીકરો, લાડે કોડે પરણ્યો કુંવર રે પ્રભુજી મારા, આવી રે જનેતા ક્યાં મારે ગોતવી. પરણીને વહુવારું આવ્યા ઓરડે, પરણીને વહુવારું આવ્યા ઓરડે, મારે ન જોઈએ તારા મા બાપ રે પ્રભુજી મારા, આવી રે જનેતા ક્યાં મારે ગોતવી. એવો દીકરો રે હાલ્યો માતાને મેલવા, એવો દીકરો રે હાલ્યો માતાને મેલવા, ધ્રુસકે ધ્રુસકે માતા રોતા જાય રે પ્રભુજી મારા, આવી રે જનેતા ક્યાં મારે ગોતવી. એવા હાથ પગ લાગ્યા છે માના ધ્રુજવા, એવા હાથ પગ લાગ્યા છે માના ધ્રુજવા, આંખે માને કાનો દેખાય રે પ્રભુજી મારા, આવી રે જનેતા ક્યાં મારે ગોતવી.
એવો આવ્યું પાદર ને ગાયનો ગોંદરો, એવું આવ્યું પાદર ને ગાયનો ગોંદરો, જનેતાએ છોડી દીધા પ્રાણ રે પ્રભુજી મારા, આવી રે જનેતા ક્યાં મારે ગોતવી. એવો મનખો મેલીને જનેતા ચાલિયા, એવો મનખો રે મેલીને જનેતા ચાલિયા, નો મળે ક્યાંય જન્મ દેનારી માતરે પ્રભુજી મારા, આવી રે જનેતા ક્યાં મારે ગોતવી. એવો કાયદો રે કિરતારનો તમે જાણજો, એવો કાયદો રે કિરતારનો તમે જાણજો, વારા પછી આવે સૌનો વારો રે પ્રભુજી મારા, આવી રે જનેતાને ક્યાં મારે ગોતવી. એવા હાથના કરેલા હૈયે વાગશે, એવા હાથના કરેલા હૈયે વાગશે, ચેતીને તમે ચાલો મારા ભાઈ રે પ્રભુજી મારા, આવી રે જનેતા ક્યાં મારે ગોતવી. એવી મીઠી રે સાકર ને મીઠી શેરડી, એવી મીઠી રે સાકર ને મીઠી શેરડી, ઈથી મીઠો જનેતાનો હેત રે પ્રભુજી મારા, આવી રે જનેતા ક્યાં મારે ગોતવી, આવી રે જનેતા ક્યાં મારે ગોતવી. બોલો રામચંદ્ર ભગવાન કી જય.